રાજકોટની પ્રચલિત સાવલિયા આંખની હોસ્પિટલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉજવણીના ભાગરૂપે હોસ્પિટલમાં કામ કરતા મહિલા સ્ટાફને રાજકોટ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇલા સાવલિયાએ માર્ગદર્શન આપ્યું હતું. મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇલા સાવલિયા દ્વારા હોસ્પિટલના મહિલા સ્ટાફને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ તકે સાવલિયા હોસ્પિટલના ડોક્ટર અનુરથ સાવલિયાએ પીઆઈ ઇલા સાવલિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાવલિયા હોસ્પિટલને નો જે બેકબોન છે, જે મહિલાઓની ટીમ છે, જે સરસ રીતે મેનેજ કરી અને આંતરરાષ્ટ્રીય લેવલે આ હોસ્પિટલને પહોંચાડી છે, એવી ટીમને માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવા માટે મહિલા સશક્તિકરણનું જ્વલંત ઉદાહરણ એવા રાજકોટ શહેર મહિલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઇલાબેન આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને અમારી ટીમને ખૂબ પ્રોત્સાહિત કર્યા એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કરું છું. અને આ સાથે સાથે સર્વે મહિલાઓ જે વર્કિંગ વુમન તરીકે ફિલ્ડમાં છે એમને આ તકે એમના કેરિયર માટે શુભકામના પાઠવું છું.
અને ખાસ કરીને મહિલાઓનો જો આ દિવસ છે તો મહિલાઓને જાગૃતિ માટે આજના દિવસે મહિલાઓને ઇન્સ્પાયર કરેલા છે અને મહિલાઓને પ્રોત્સાહન મળે તે માટે મેં ઉપસ્થિત રહી છું.